નમસ્કાર દર્શક મિત્રો, અમારી અમર Gadsaya Thakor યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણા જાણીતા સિંગર એવા અર્જુન ઠાકોરને તો આપ સૌ જાણતા જ હશો. તો મિત્રો, અર્જુન ઠાકોર આપણી સમક્ષ જોરદાર નવું સોંગ લઈને આવી રહ્યા છે. તો મિત્રો, સોંગના ટાઇટલની વાત કરીએ તો મિત્રો, સોંગનું ટાઇટલ છે મારું તૂટેલું છે દિલ. તો મિત્રો, આ સોંગ છે ક્યારે આવવાનું છે અને કઈ ચેનલમાં આવવાનું છે તો વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલી છે. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોવા વિનંતી. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર નવા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા સોંગની અપડેટ જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખાસ કરીને તમે કયા કયા ગામથી વિડીયો જોવો છો તો તમારા ગામનું નામ ને તમારું નામ અવશ્ય લખજો, જેથી મિત્રો અમને ખબર પડે કે તમે કયા કયા ગામથી વિડીયો જોવો છો. અને મિત્રો, તમે અમારી ચેનલની અંદર સપોર્ટ કરો છો તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. અને વધુમાં વધુ આ વિડીયો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અર્જુન ઠાકોરના સોંગની વાત કરીએ તો મિત્રો, આ સોંગ આવી ગયું છે. તો મિત્રો, યુટ્યુબ ચેનલનું નામ છે અર્જુન ઠાકોર ઓફિશિયલ. તો મિત્રો, એમની પોતાની યુટ્યુબ ચેનલ ઉપર સોંગ રિલીઝ થઈ ગયું છે, તો જોવાનું ચૂકતા નહીં. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીશું એક બીજા વિડીયોમાં. જય માતાજી.